જય ભોલેનાથ. દોસ્તો, આપણે આજે જઈશું ગુજરાતની એક એવી જગ્યાએ કે જ્યાંથી પાકિસ્તાન દેખાય છે. જી હા, આ જગ્યાનું નામ છે કોટેશ્વર મહાદેવ. તે કચ્છ જિલ્લામાં આવેલું છે. કચ્છના લખપત તાલુકામાં સમુદ્ર કિનારે આ કોટેશ્વર મંદિર આવેલું છે, જેની કથા રાવણ સાથે સંકળાયેલી છે. આ મંદિરની આગળ કોઈ પણ ગામ નથી. આ મંદિરની આગળ સમુદ્ર આવી જાય છે અને સમુદ્રની પેલે છેડે છે પાકિસ્તાનનું શહેર કરાચી. ઘણી વખત રાત્રિના સમયે કરાચી શહેરની લાઇટો અહીંથી દેખાતી હોવાનું લોકો કહે છે. એવું કહેવાય છે કે રાવણે ભગવાન શિવની ખૂબ જ આખરી તપસ્યા કરી હતી અને તપસ્યાના અંતે ભગવાન શિવ તેમને એક શિવલિંગ આપ્યું અને શ્રીલંકામાં સ્થાપિત કરવાનું કહ્યું, પરંતુ રાવણની ભૂલના કારણે આ શિવલિંગ આ કોટેશ્વર નામની જગ્યાએ સ્થાપિત થઈ ગયું. એવું કહેવાય છે કે રાવણને ભ્રમમાં નાખવા માટે આ એક શિવલિંગ કરોડો શિવલિંગ બની ગયા હતા. કોટી શબ્દનું અર્થ થાય છે કરોડ, એટલા માટે આ જગ્યાએ કહેવાય છે કે કોટેશ્વર મહાદેવ. કચ્છના ભુજથી કોટેશ્વર 125 કિલોમીટરના અંતરે આવેલું છે, જ્યાં તમે બાય રોડ જઈ શકો છો. રસ્તો સારો છે. ભુજ ઉપરાંત માંડવીથી સરકારી બસો પણ કોટેશ્વર સુધી જાય છે. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. હર હર મહાદેવ, જય ભોલેનાથ.